સારવાર સિવિલ હોસ્પિટલ પાર્કિંગમાં ખેલાયો ખૂની ભૂતકાળમાં થયેલા ઝઘડાની અદાવતમાં હત્યાને અંજામ આપવામાં આવ્યો ચાલીમાં કેમ આવ્યો છે કહીને યુવકની કરાઈ હત્યા ભૂતકાળમાં થયેલા ઝઘડાની અદાવતમાં હત્યાને અંજામ આપવામાં આવ્યો ચાલીમાં ચાલવા બાબતે બંને પક્ષો વચ્ચે ભૂતકાળમાં ઝઘડા થયા હતા તીક્ષ્ણ હથિયારના ઘા જિંકી સુરેશ ઉર્ફે કાચા ભીન નામના યુવકની કરાઈ હત્યા મૃતક સુરેશભાઈ રાહુલે ભાવેશ મેહુલ કરણ વિરુદ્ધ નોંધાવી ફરિયાદ આરોપીઓ સામે ભૂતકાળમાં મારામારી પ્રોહિબિશન અને જુગારના ગુનાઓ છે નોંધાયા મૃતક સુરેશ વિરુદ્ધ અગાઉ પ્રોહિબિશન અને શરીર સંબંધી ગુનાઓ નોંધાયા સાહેબાગ પોલીસે ત્રણે આરોપીઓની ધરપકડ કરી આગળ કાર્યવાહી હાથ ધરી મરણ જનાર જે છે સુરેશભાઈ મનુભાઈ ડુંગરજી તથા ત્રણ આરોપીઓ વચ્ચે જૂના ઝઘડા બાબતે બોલાચાલી ચાલી અને એ દરમિયાન એ વચ્ચે આરોપી તથા જે મરણ જનાર છે એમના વચ્ચે મારામારી થતા આરોપીઓ દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે મરણ જનારના શરીર ઉપર જીવલેણ ઈજાઓ કરવામાં આવે અને તે અર્થે તેને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ થતા જે મરણ જનાર છે એના ભાઈ રાહુલ ભી દ્વારા સાહેબ પોલીસ સ્ટેશનમાં

અ જે સિવિલ હોસ્પિટલનો જેટ નંબર 2 છે તે રણનાગ વિસ્તાર છે ત્યાં જોવા માટેનો રસ્તો તરીકે પણ ઉપયોગ કરતા હોય છે તો જે મરણજનાર છે તે તથા જે આરોગ્યો છે એ જન્માની જગ્યા ઉપર જતા ત્યાં એમના વચ્ચે બોલાચાલી થતી હતી આરોગ્યોને એટલે પકળવામાં હાલ હોસ્પિટલ પરવામાં આવે છે